વલસાડ સિવિલ વશિયર રોડ ઉપર વાંકી નદીના પુલ નજીક બે કાર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત, કારમાં સવાર લોકોનો ચમત્કારી બચાવ. તારીખ ત્રેવીસ ઓગસ્ટ શુક્રવારના રોજ રાત્રે અગિયાર કલાકને આજરોજ શનિવારના મળતી માહિતી મુજબ, વાપી ખાતે રહેતા Creta car number D N zero nine L two four five ફોરના ચાલક પોતાની પુત્રીને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ કોલેજમાં ઉતારી પરત વાપી જઈ રહ્યા હતા, જે દરમિયાન વશિયર તરફથી આવી રહેલા એક Celerio car number G J fifteen C H four one six એટના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી ક્રેટા કારના દરવાજાના ભાગે ધડાકાભેર અથડાવતા અકસ્માત સર્જાયો હતો. જો કે સમગ્ર ઘટનામાં બંને કારમાં ભારે નુકસાની સર્જાઈ હતી, પરંતુ કારમાં સવાર લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. ઘટનાને પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને પક્ષ સાથે ચર્ચા કર્યા બાદ મામલો થાળે પાડ્યો હતો.